તો જય માતાજી, સીતારામ. ચાલો મિત્રો, ઢોસા અને બટેટાની સૂકી ભાજી. તો મિત્રો, જય માતાજી, સીતારામ. બપોરે તમે, સવારે તો તમે ચોળાનું શાક જોયું હતું, તમારા રેખાબેને ચોળાનું શાક બનાવ્યું હતું. પછી બપોરે હતું સરસ મજાના મઠિયા તર્યા હતા ચા જોડે. અને અત્યારે બનાવી રહ્યા છે ઢોસા. ઢોસા છે,
હજુ બને છે.
બટેટાની સૂકી ભાજી છે, સરસ મજાનું ડુંગળી અને શિમલા મરચાંનું શાક, ખીચડી.
ખીચડી.
રોટલી બનાવવાની?
રોટલી જોવું બધું પડી છે બપોર.
તો ગરમ કરી દેવાની વ્યવસ્થિત. આ ઢોસો કેમ ફાટી ગયો?
હા, ફાટી ગયો એ આપણા જોડે. એના નતું રહેવું મારી જોડે, એટલે ફાટી ગયો. નહીં ફાટ્યો, દેખો. તો તમને લાગ્યો ફાટ્યો.
એ તો ચાલે તારે, ઢોસો એટલે ઢોસો. હમણાં પેલો તવો હોય ને થોડો જાડો તો મસ્ત બને. તો એમ કે ને આટલા તવી ઉપર સારા જ બને. કે વાંદરું આવ્યું, મારો વાંદરો દીકરો આવ્યો. એક નંબરનો ખાવદરો મારો દીકરો. પ્રતીક, આમ જોતો ખરો, ઢોસાનું રિવ્યુ તો હાલ કેવું લાગે?
ના કહેવાય, ના કહેવાય. પેલા ખાવામાં ધ્યાન દેવાય.
એના ફરવાની.
કેવો બન્યા ઢોસા? તાર મમ્મીએ કેવા બનાવ્યા એમ તો કે. તારો ગધેડો ખાય છે પણ રિવ્યુ નથી હાલતો ઢોસાનું. એમ નથી કહેતો કે મમ્મી બનાવ્યા છે સરસ.
ના બોલે, બોલતો હો.
કેટલા છ ઉલાળી ગયો, છ ઢોસા ઉલાળી ગયો મારો દીકરો, પણ બોલતો નહીં કે મમ્મી સારા બન્યા.
એ કોઈ દિવસે વખાણ કરે જ નહીં. ગમે એવું બનાવીને આપે ને તો એનો.
ઢોસા તૈયાર થતા જાય છે, મારો દીકરો ભમાભમ ઉલાળતો જાય છે. હે મારી ચામુંડ, મારી બે મુખવાળી, મારી કુળદેવી, મા અંબા જગદંબા ગોગા મહારાજ, એ મારી સદી, મારી સિકોતર, મારી લોડાના ચણા ચાવાળી, મારા દરિયાની દેવી, હે મા મેલડી, મા ઝોપડીમાં, મા મા જય હો ગોગા મહારાજ.
લઈ જાઓ.
બની જો.
હવે ધરાઈ પડ્યો હો બેટો, એટલે નહીં તો આયા વગર રહે જ નહીં પાછો.
એના બેઠા જોઈએ બધું. હું અહીં બેસલો તું આપી જા.
એવું ના ચાલે હો બેટા.
ના, મેં બેઠા બેઠા કે ખાઈ
એ ફોટો નહીં પાડે, ઊભી રહે.
લે હવે, લે નહીં પકડ.
લે, એક ફોટો પાડી લઉં.
લો. પાડ્યો નહીં તમે? કરી દીધો. જા.
આમ હાથમાં થાળી લઈને ઊભી રહે તો.
સારું. અને
ઢોસા, ગરમા ગરમ ઢોસા. ડોસા કે ઢોસા?
ઢોસા. ઢોસા ના કહેવાય. સિટીમાં રહે, ખબર તો કઈ પડતી નહીં. ઓય, ખાવાનું લઈ જા.
જમવાનું હાલ દે બેટા દાદાને.
એ કાકા, ખાવાનું લઈ જા.
ઢોસા તૈયાર થઈ રહ્યા છે, ઢોસા તૈયાર. અમારે દાદાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. પહેલાં દાદાનું.
આ મારો વ્લોગ કાપી નાખજો.
ઢોસા બનાવો એટલે ભીનું કપડું મારવું જ જોઈએ. ઢોસો બની રહે એટલે જ્યારે બીજો ઢોસો તૈયાર કરવાનો હોય ને ત્યારે, કેમ કે જે પેલી ચિકાસ ચોંટેલી હોય ને એ સાફ થઈ જાય, એટલે ઢોસો શું એકદમ ચોંટે નહીં અને ઢોસો સરસ તૈયાર થાય. બરાબર ને રેખાજી?
નળા તો બેસવાનું જવા એટલે.
મને તો ખાવાની ઈચ્છા નહીં થતી કંઈ.
તો શું કામ મહેનત કરાવડાવો? ના ખાવું હોય તો.
મને ઢોસા નહીં ભાવતા. ઢોસા ખાવાની ઈચ્છા થાય ને તો સરગાસણ જ જવાનું.
હા, તો જાઓ પાડું ભરી.
કિંગ ઢોસા. સરગાસણ જેવા ઢોસા ક્યાંય નહીં મજા આવતી. આના કરતાં ત્યાં ઇડલી બનાવી હોય તો મજા આવી જાય. મને હા ઇડલી બહુ ભાવે.
ઇડલી સવારમાં બનશે, અત્યારે નહીં બને.
તો સાંભાર બનાવજો મસ્ત ટકાટક હો.
સવારમાં ઇડલી સંભાર જ બનાવવાનો.
હા,
બીજું કંઈ નહીં બનાવવાનું.
તો અત્યારે તો હવે ઢોસાની મોજ બંધ થઈ ગઈ છે તૈયાર. હવે સવારે બનશે અમારી ઇડલી. ઇડલીનો વ્લોગ મૂકીશું હા, જોજો. જે ચણાની તુવેરની દાળ મિક્સ કરજે, મજા આવશે સાંભારમાં.
તું નાખી.
ગરબા. તો ચાલો મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. ગરમા ગરમ ઢોસા બની ગયા છે, તો હવે વ્લોગને વિરામ આપીએ. તો સરસ મજાનો વ્લોગ અમારો નિહાળજો, જોજો, તમારો સાથ સહકાર આપજો.
જમવાનું કરી દેજો.
અને સાદા સિમ્પલ ઢોસા અને ભાજીની મોજ કરવી હોય તો અમદાવાદ પધારો તો જરૂર આવજો અમારા ઘરે મિત્રો. તો ચાલો, આવજો, બાય બાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તમારો સાથ સહકાર આપો છો, એવો સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો. અમારી મહેનતને સપોર્ટ કરજો, તમારો સાથ સહકાર આપજો.
જય માતાજી.
તું તો બોલ. અમારી મહેનતને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો મિત્રો.
તો કીધું.
બહેનો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને અમારી ચેનલ શેર કરજો, જોજો. અને મેં નાના નાના બ્લોગ મૂકીએ છીએ, તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો.
બ્લોગ. તો ચલો, બાય બાય.
જય માતાજી.
જીતુભાઈના અને રેખાબેનના, તમારા રેખાબેન અને તમારા જીતુભાઈના જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો વ્લોગને હવે આપી દઈએ છીએ એન્ડ સરસ મજાનો.
જવાનું.
બાય બાય કહી દો.
Bye bye.
આવજો, જય માતાજી, સીતારામ, જય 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 દ્વારકાધીશ.
આવજો, જય માતાજી.